સર, એક વસ્તુ આ ચૂંટણીમાં એ પણ જોવા મળી, જે સ્ટેટમેન્ટ બધી જ જગ્યાએ વાયરલ થઈ રહ્યું છે, વોટ્સએપ ગ્રુપથી લઈ અને ઘણી બધી જગ્યાઓ સોશિયલ મીડિયામાં પણ વાયરલ થઈ રહ્યું છે, batenge to katenge. યુપીના પણ અંદર આ જે વાક્ય છે એનું બહુ સોશિયલ મીડિયામાં પ્રચાર વગેરે કરવામાં આવી રહ્યો છે. આખો મુદ્દો જન્મ્યો ક્યાંથી, એનું કારણ શું છે?
બેસિકલી આ વાત છે ને એ તો અગાઉના ઇલેક્શન્સની અંદર ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથજી પણ લાવ્યા હતા ને બાકીના લોકોએ પણ એ કહ્યું હતું. અને એની પાછળનું જે મેઇન ફેક્ટર છે એ હિન્દુ વોટનું કોન્સોલિડેશન છે.
ઓકે.
રાઈટ, કે ભાઈ તમે જ્ઞાતિ જાતિના પરિબળોને બાજુમાં મૂકો અને બધા હિન્દુઓ એક થઈ અને રાષ્ટ્રવાદી વિચારધારાની જે પાર્ટી, ઓબ્વિયસલી ભાજપ, એને તમે મત આપો.
હમ હમ હમ
અને એવું જો નહીં થાય તો એવું બની શકે કે ભાઈ માઇનોરિટીઝ જે છે એ ભવિષ્યમાં તમારા ઉપર હાવી થઈ જાય, અથવા માઇનોરિટી જેમને મત આપે છે, કોંગ્રેસ કે એનસીપી કે બીજી જે કોઈ પાર્ટી છે દેશભરમાં અને મહારાષ્ટ્રમાં, સંભવ છે કે એ એમને મત આપે અને કાલે ઉઠીને એ લોકો જો સત્તા ઉપર આવશે તો તમારા માટે ઘણી બધી મુશ્કેલીઓ, હિન્દુ ઇન જનરલ, તો એ તમારા માટે સમસ્યા સર્જાઈ શકે.
હમ હમ હમ
હવે જે એક મહત્વનું ફેક્ટર જે છે ને એમાં એવું છે કે એની લોકસભામાં પણ અસર દેખાયેલી કે શિવસેના શિંદે અને ભાજપ સાથે હતા ત્યાં સુધી સમજી શકાય એવું હતું, પણ જ્યારે મામલો કોર્ટમાં ગયો અને સરકાર ઉપર તલવાર લટકવા માંડી એટલે ફડણવીસ જે છે પાછલા બારણેથી અજીત પવારને પણ લાવ્યા.
હમ હમ
અજીત પવારની આ યુતિમાં એન્ટ્રી થઈ એને કારણે ભાજપનો જે એક કમિટેડ વોટર છે ને એ પણ ચોંકી ગયો અને થોડો વ્યથિત પણ થઈ ગયો.
હમ હમ હમ
અને એની અસર આપણે લોકસભામાં પણ જોઈ કે ભાઈ તમે ગઈકાલ સુધી જે વ્યક્તિને સૌથી મહારાષ્ટ્રનો સૌથી કરપ્ટ મંત્રી એવું કહેતા હતા એ માણસને હવે તમે તમારી સાથે લીધો, રાઈટ?
હમ હમ
તમને એનસીપી સાથે તો બનતું નથી, તો તમે અજીત પવારને પાછા તમારી સાથે લાવ્યા, તો આ કઈ રીતે શક્ય છે? અમે તમને જોઈને વોટ આપતા હતા, અમે શિવસેનાને જોઈને, તમારા બેનું જે વૈચારિક ગઠબંધન છે એને જોઈને વોટ આપતા હતા. હવે આ એનસીપી ફેક્ટર આમાં ક્યાંથી ઘૂસ્યું?
હમ
અમે તો એને તો દૂર રાખવા માટે તમને વોટ આપતા હતા, તમે એને પાસે લઈ આવ્યા.
હમ
તો એ જે એક હિન્દુ વોટ જે છે, general Hindu vote apart from caste and creed, right, એ હું માનું છું કે ડગમગવા માંડ્યો છે.
હમ હમ અસમંજસમાં થયો. હમ હમ હમ
ના, એ ડગમગી ગયો, રાઈટ? તો એને કઈ રીતે કોન્સોલિડેટ કરવો પડે?
હમ
તો પછી એના માટે આ એક સૂત્ર નરેન્દ્રભાઈ પણ એને થોડુંક અલગ રીતે કહ્યું, એક રહેંગે તો સેફ રહેંગે, રાઈટ?
હમ હમ હમ
યોગીજી એમ કહે છે કે batenge to katenge. તો એની પાછળનું આ એક ફેક્ટર. જોકે એક ઇન્ટરેસ્ટિંગલી અજીત પવારે પણ એની સામે નારાજગી વ્યક્ત કરી કે આ પ્રકારના સૂત્રો જે છે એ નહીં કહેવા જોઈએ.
હમ હમ
પછી દેવેન્દ્ર ફડણવીસે એના ખુલાસા પણ કર્યા.
હમ
પૂર્વ મુખ્યમંત્રી અશોક ચૌહાણ, એમણે પણ, જે હવે કદાચ I think શિવસેનામાં છે લગભગ, એમણે પણ આ મુદ્દા ઉપર નારાજગી વ્યક્ત કરી હતી કે આ પ્રકારની બાબતો જે છે એ નહીં કહેવી જોઈએ.
હમ હમ
પણ હવે અત્યારે શું છે કે ડોમિનન્ટ ફેક્ટર જે છે એ ભાજપ છે અને શિવસેના છે, એટલે બાકી બધાની વાતો બહુ એટલી બધી માયને નથી રાખતી.
હમ હમ માયને
પણ હું માનું છું કે આ એક વોટ કોન્સોલિડેશનને ધ્યાનમાં રાખી અને આ બધી રાજનીતિક ખેલ બધા ચાલે છે.
હમ હમ સર, આપે કહ્યું કે પ્રધાનમંત્રીએ કહ્યું એક રહેંગે સેફ રહેંગે, એમની એક ઇમેજ છે એના કારણે.
એક રહેંગે તો સેફ રહેંગે.
પણ પ્રધાનમંત્રી અને રાહુલ ગાંધી આ બંને પણ બહુ મોટા નેતાઓ છે પોતપોતાના પક્ષની અંદર, તો આ બંનેનું વર્ચસ્વ છે આ ચૂંટણીમાં શું લાગી રહ્યું છે?
નરેન્દ્રભાઈ એક વોટ કેચર તરીકે, વિકાસ પુરુષ તરીકે જે કંઈ એમની ઇમેજ બનાવવામાં આવી છે ભારતીય જનતા પાર્ટી દ્વારા અને જે વાસ્તવિકતા પણ છે, એમણે બહુ પ્રચાર કર્યો મહારાષ્ટ્રમાં, કારણ કે એમને ખબર છે કે આ આ વખતે જો સરકાર નથી આવી તો પછી પાંચ વર્ષ સુધી ભૂલી જવું પડશે, કારણ કે પછી કોંગ્રેસ, એનસીપી અને જે કોઈ સત્તામાં આવશે એ પૂરો પ્રયત્ન કરશે કે પછી પાંચ વર્ષ એમના હાથમાંથી સત્તા ન જાય, રાઈટ?
હમ ઓકે હમ
એટલે એમણે પૂરેપૂરી તાકાત લગાવી છે. એટલે નરેન્દ્રભાઈ પૂરતું ફેક્ટર જે છે એ તો એમનાથી જે કંઈ થઈ શકે અને એમની ઇમેજનો જેટલો કંઈ બેનિફિટ ભાજપને મળવો જોઈએ એ એમણે લીધો છે.
હમ
પણ ઇન્ટરેસ્ટિંગલી આ વખતે નરેન્દ્રભાઈની કમ્પેરિઝનમાં એમણે યોગીજી અને બાકી બધા જે હાર્ડકોર રાષ્ટ્રવાદી નેતાઓ છે ભાજપને, એમની થોડી સભાઓ વધારે કરી, કારણ કે એમને આ વોટ કોન્સોલિડેશન કરવું છે.
હમ
નરેન્દ્રભાઈની સભાઓ પણ થઈ છે, નો ડાઉટ. રાહુલ ગાંધીની જ્યાં સુધી વાત છે, રાહુલ ગાંધી કોંગ્રેસ છે ને એ બહુ મોટું ફેક્ટર હજી સુધી નથી ઉભરીને આવ્યું. અલ્ટિમેટલી રાહુલ ગાંધી ભલે એમ કહેવાતું હોય કે ઇન્ડિયા ગઠબંધન જે છે એનું નેતૃત્વ કરી રહ્યા છે, રાઈટ, પણ ઇન્ડિયા ગઠબંધનની અંદર પણ ઘણી બધી ફાટફૂટ છે, રાઈટ?
એના મુખ્ય છે. હમ હમ
અને કોંગ્રેસ એક ત્રીજો પક્ષ છે, રાઈટ?
હમ
આ આખું જે ગઠબંધન મહાવિકાસ આઘાડી છે એમાં કોંગ્રેસ તો બહુ નાનું ગઠ નાનો પાર્ટ છે, સૌથી મોટું શિવસેના છે, પછી એનસીપી છે ને પછી કોંગ્રેસ છે, રાઈટ?
હમ હમ
એટલે Rahul Gandhi as a political factor મહારાષ્ટ્રમાં એ કેટલી અસર કરે છે એ તો હવે મતપેટીઓ ખુલશે પછી ખબર પડશે કે એમણે વાસ્તવમાં કોંગ્રેસને એમના કારણે કેટલા મત મળ્યા છે.
હમ હમ
પણ ઓબ્વિયસલી એ ઇન્ડિયા ગઠબંધનના નેતા છે અને પ્લસ સાથે સાથે કોંગ્રેસના પણ નેતા છે, તો એમણે પણ ત્યાં જમકે પ્રચાર કર્યો છે. અદાણી અંબાણી ઉપર રાબેતા મુજબ એમણે પ્રહાર પણ કર્યા છે, કારણ કે એ ડાયરેક્ટલી ગુજરાતી મરાઠી એવું ન કરી શકે, કારણ કે એમનું એક અલગ પેલું સ્ટેચર છે.
પ્રહારો કરે.
પણ એમણે અદાણી અંબાણી વગેરે વાળું ચલાવ્યું છે. પણ હવે એ બધા ફેક્ટર જે છે એ બધી વાતો મહારાષ્ટ્રના મતદાતા ઉપર કેટલી કરે છે એ તો હવે જોઈએ, ત્રેવીસ તારીખે ખબર પડી જશે.